આમ આદમીપાર્ટીના હોદ્દેદાર સામે પોલીસ કાર્યવાહીના મુદ્દે પાર્ટી સંગઠનના મહામંત્રી મનોજ સોરઠિયાએ પત્રકાર પરિષદ યોજી. વડોદરા આમ આદમી પાર્ટી દ્વારા મહાનગરપાલિકા ખાતે શહેરની વિવિધ સમસ્યાઓને લઈને મેયરને આ અંગે રજૂઆત માટે આવ્યા હતા. આમ આદમી પાર્ટીના મોરચાને જોઈ પાલિકાની મુખ્ય કચેરીના દરવાજા બંધ કરી દેવામાં આવતા મહિલાઓ રણચંડી બનીને દરવાજા કૂદીને પાલિકા કચેરી તરફ દોડી પડી હતી. વડોદરા શહેરના મેયર પિંકીબેન સોની રાજીનામું આપે તેવી આપના કાર્યકર્તાઓએ માંગ કરી હતી. આમ આદમીનો આક્ષેપ મેયર પનોતી છે તેમ પોતાના સ્થાને રહેવાનો કોઈ અધિકાર નથી તેમ કહી મેયરની નેમ પ્લેટ પર સહી ફેંકી તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને આમ આદમી પાર્ટીના 30થી વધુ કાર્યકરો અને પ્રમુખની અટકાયત કરવામાં આવી હતી. જેને લઈને ગુજરાતના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા આજે નવાપુરા પોલીસ આવી પહોંચ્યા હતા અને તેઓએ મેયર અને તંત્ર સામે ફરિયાદ કરવામાં આવશે. વિશ્વામિત્રીપુરમાં અનેક લોકો મૃત્યુ પામ્યા સાથે કેટલાક લોકોના રૂપિયાના નુકસાન સામે ફરિયાદ કોણ કરશે. તંત્રની નિષ્કાળજીથી લઈને અનેક લોકોએ અકસ્માતમાં જીવ ગુમાવ્યો છે એવી સામે ફરિયાદ કોણ કરશે? હરણી બોટકાંડના આરોપીઓ સાથે ફરિયાદ કોણ કરશે? ત્યારે વડોદરાની જનતાનો અવાજ બની પાર્ટી દ્વારા મેં અને રજૂઆત કરવામાં આવ્યા હતા, પરંતુ મેયર કેબિનમાં ન હોવાને લઈને આ આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉશ્કેરાઈ જતા તેઓને નેમ પ્લેટ પર કાળી શાહી અને નેમ પ્લેટ તોડી નાખતા આમ આદમી પાર્ટીના 30થી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરતા મામલો બીચક્યો હતો.
વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી ભાજપનું શાસન છે. આમ છતાં એક જ વરસાદની અંદર આપણે વારંવાર વડોદરાને ડૂબતું જોયું છે. એક જ વરસાદમાં વડોદરાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય છે. લોકોને જાનમાલની નુકસાની થાય છે. હમણાં થોડા દિવસ પહેલાં એક રિક્ષા ચાલકનું ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું. ગયા વર્ષે દિવસો સુધી વડોદરા જે છે એ પાણીમાં અંદર ગરકાવ રહ્યું, લાખો કરોડોનું નુકસાન થયું. આવા સમયમાં મેયર પદે બેઠેલા મેયરશ્રી લાજવાને બદલે ગાજી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા, એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને એ ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દઉં. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના પર ફરિયાદ કોણ દાખલ કરશે? હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વધનો ગુનો નોંધવો જોઈએ, એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ, એ ફરિયાદ કોણ નોંધશે? તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે, એમણે તમારી જેલ અને તમારા દંડાથી ડરતા નથી. વડોદરાના અવાજ માટે, વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લડતી આવી છે ને લડતી રહેશે. હું મારા કાર્યકર્તાઓને વંદન કરું છું કે એક સમયે જ્યારે ભયનું વાતાવરણ છે, ભાજપ સામે કોઈ બોલવા તૈયાર નથી, એવા સમયમાં આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ તમામ યાતનાઓ, તમામ દમનની સામે લડી રહ્યા છે. આજે વડોદરાની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે વિશ્વામિત્રી સફાઈ અભિયાનની અંદર એકના એક કામ માટે સિંચાઈ વિભાગ અને વડોદરા કોર્પોરેશનને પૈસા ચૂકવા છે. 50થી વધારે કરોડ રૂપિયા આ ખાઈ જવાવાળા શાસકોની સામે ફરિયાદ ક્યારે થશે? આ પાછળ જવાબદાર લોકો કોણ છે? અમારી આમ આદમી પાર્ટી તરીકે વડોદરાની જનતાને પણ વિનંતી છે કે આ લોકો, સત્તામાં બેઠેલા લોકો તાનાશાહો અને એમને જ્યાં સુધી સત્તાથી દૂર કરવામાં નહીં આવે, એમને એમની ઓકાત બતાવવામાં નહીં આવે, ત્યાં સુધી વડોદરાના પ્રશ્નોનું સમાધાન થવાનું નથી. આમ આદમી પાર્ટી આપ સૌ માટે લડી રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે વડોદરાની જનતાનો પણ સાથ મળશે અને આગામી દિવસોમાં આ તાનાશાહો, અહંકારી લોકોને એમની જગ્યા બતાવવાનું કામ વડોદરાના લોકો કરશે.